ફાયરિંગ કર મામા, ફાયરિંગ કર. આ પાણો, ફાયરિંગ કર મામા, મામા, ફાયરિંગ કર.
મિત્રો, વડોદરાનો યુવાન પલાસણા તાલુકાના બારાસડી ગામે રહેતી એક યુવતી સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રેમ સંબંધમાં બંધાયા બાદ યુવતીએ આ યુવાન સાથે લગ્ન કરવાની ના કહેતા માથાભારે યુવાન ખુલ્લી તલવાર લઈ બારાસડી ગામે યુવતીના ફળિયામાં પહોંચી જતા ઘટનાની જાણ પલાસના પોલીસને કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, સ્તર ઉપર પહોંચેલા પલાસના સ્ટેશનના ગંગાધર આઉટપોસ્ટના પોલીસકર્મીએ આ યુવાનને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. તે દરમિયાન યુવાને માથાના ભાગ ઉપર તલવારથી હુમલો કરતા પોલીસકર્મીને ગંભીર હાલતમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. મિત્રો, આ અંગે મળતી માહિતી અનુસાર સુરત જિલ્લાના પલાસણા તાલુકાના બારાસડી ગામના હરપતિવાસમાં યુવતી સાથે વડોદરા ખાતે રહેતા નિમેશ ગઢવી નામના યુવાન સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી પરિચયમાં આવ્યા બાદ પ્રેમ સંબંધ બંધાયો હતો. ત્યારબાદ યુવતીએ નિમેશ ગઢવી સાથે પ્રેમ સંબંધ રાખી લગ્ન કરવાની ના પાડતા યુવાન ઉશ્કેરાઈ ગયો હતો અને વડોદરાથી ભાડાની ગાડીમાં બારાસડી ગામે પહોંચ્યો હતો અને અહીં ખુલ્લી તલવાર લઈને યુવતીને ફળિયામાં ફરતો હોય, જે બાબતે સ્થાનિકોએ પલાસના પોલીસને જાણ કરતા સૌપ્રથમ પલાસના પોલીસને પીસીઆર બારાસડી ગામે પહોંચી હતી. પરંતુ મિત્રો, યુવાન ખુલ્લી તલવાર લઈને ગુસ્સામાં રખડતો હોવાને કારણે ગંગાધર આઉટપોસ્ટ ઉપર જાણ કરતા ગંગાધર આઉટપોસ્ટના હેકો નિકેત ખુમાનસિંહ પટેલ અન્ય પોલીસ સ્ટાફ સાથે સ્થળ ઉપર પહોંચ્યા હતા, જેથી તેમણે યુવાનને શાંત પાડવા માટે તેમની નજીક જતા તે દરમિયાન નિમેશ ગઢવીએ સીધો નિકેતના માથાના ભાગે તલવારથી હુમલો કરતા તેમના કાન તેમજ માથાના ભાગમાં ગંભીર ઇજા પહોંચતા તેમના લોહી લુહાણ હાલતમાં નિકેતને સારવાર માટે બારડોલીની સરદાર સ્મારક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો, પોલીસે નિમેશ ગઢવી નામના યુવાનને ઝડપી લીધો છે. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.